અને હું છું દ્રષ્ટિ?
મને ધક ધક થાવ.
ધક ધક થવા મળ્યું. તો વાહ ભાઈ વાહ, કરામત. એમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. જો આપણે આવી ગયા છીએ આજ ગઢપુર, એટલે ગઢડા સ્વામિનારાયણનું, ગઢડા સ્વામીનું મેળો કરવા. આ છે જળઝીલણી અગિયારસ, તો આપણે આજનો મેળો કરવા આવી ગયા છીએ, એટલે રાત્રિનો મેળો એટલે મજા આવશે. જો કેટલું માણસો મેળામાં ઉમટી પડ્યું છે. તો આજ આપણે સાંજના મેળાની મોજ કરવાની છે, તો તમે વિડીયોમાં બન્યા રહીજો. ચાલો મેળાની અંદર હવે વાગ્યા છે 8:15, રાત્રિના 8:15 વાગ્યા છે. તો અત્યારે જે દિવસનો જે લોકો મેળો કર્યો હોય તે જઈ રહ્યા છે ઘર બાજુ, એટલે ટ્રાફિક ઓછું છે રોડ ઉપર. આ બોટાદ વાળો રોડ છે. પાણીપુરીને ઢોકળા, જો પાણીપુરીને ઢોકળામાં લોકો મોજ માણી રહ્યા છે પાણીપુરીને ઢોકળાની. ઉત્તરફેણી ઓ મેળો દેખાવા માંડ્યો હવે. લાઈટો લાલ, પીળી, ગુલાબી. ગઢડા લોકમેળામાં તમારું સ્વાગત છે. વગાડો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, આવો આવો. આપણે આવી ગયા મેળાની અંદર. જો પપોડા વાગે, ડીજે વાગે. ગોળાવાળા. પ્લેન ચકડોળ પ્લેન. આ ચકડોળ સારું ઓછું થાય છે.
થોડી મગર કેવી ઊંચી થઈ, મોજ પડી જાય હોય આમાં બેઠા હોય ને તો જોરદાર મજા આવે હો ભાઈ. મેળો મેળો મેળો, ગઢપુરનો મેળો. એટલું બધું પબ્લિક છે હો ભાઈ, ઘણો પબ્લિક છે. મંદી મંદી મંદી, પણ મેળામાં મંદી ક્યાંય દેખાતી નથી. મેળો કરવા તો લોકો આવે જ, ગમે એવી મંદી હોય. એવા રાયડું નાખે જો બધા. મગરી પણ બહુ ઊંચી થાય જો, મોજ પડી જાય હો ભાઈ બેઠા હોય ને તો આમાં. વાહ મગરી વાહ. ઓ મગરીઓ ઊંચો થાય છે, તો આ બધા જોવા ઊભા રહી ગયા છે. તો આ મેળાની મોજ બેહી નો એ કઈ જોઈ લે. આપણે કઈ બેઠા નતા, આપણે ઉતારવા વાળા છે. જો વિડીયો ઉતારવી, મોજ કરવી. એમ ઊંચું થાય હો. પણ જો ઓલું નવું સગડોળ ચાલુ થયું છે, એ ઉતારવી આપણે. હા, નવું સગડોળ ફુંગળિયા બોલાવે. આ બધી પહોંચી જાય જો. આ ગજબનું સગડોળ છે જો, ઊંચું જાય, ફરતું જાય જો. હર ફતુડી ફેરવી દે હો ભાઈ. હા, બધા હોડકા વાળા ઉતર્યા તો અમુકને મજા આવી હોય, અમુકને ન મજા આવી હોય, અમુકને ફેર ચડ્યા હોય, અમુકને થોડુંક કેવરાવ્યું હોય. હમણાં ઉતરવા બધા મોટા સકુલા, શું કહેવાય, મોટા હોડકામાંથી. નાના હોડકાની ટિકિટ લીધી અમારે દીક્ષિતભાઈ હાટું. આ દીક્ષિત ને દ્રષ્ટિ બેવાના છે. 30 રૂપિયા ટિકિટ, 30 રૂપિયા ટિકિટ. હાલો, આ હોડકામાં બેવાના, નાના હોડકામાં. હાલો જાઓ. અમારા દ્રષ્ટિ ને દીક્ષિતભાઈ બે ગયા હોડકામાં. અમારા દીક્ષિતભાઈ હાથ ઊંચા કરે છે. એટલે આ બલુંગ ઉડ્યા, નાના નાના બલુંગડા. એ નાના છોકરાના નાના બલુંગ હો ભાઈ, અસલી મજા બલુંગના. કેવી મજા આવી? છેલ્લે બેવાનું મળ્યું. તને હું છું દ્રષ્ટિ?
મને ધક ધક થાવ.
ધક ધક થવા મળ્યું. અમારી ચિલ્લર પાર્ટી બેસી ગઈ છે ટ્રેનમાં, છોટી છોટી ટ્રેનમાં છોટે છોટે છોકરે. એ ઉપડી ગઢડા બોટાદ ઉપડી ભાઈ, જો જાય ટ્રેન ગઢડા બોટાદ. અમારી ચિલ્લર પાર્ટી ઠાઠિયામાં બેઠી છે, છેલ્લા ડબ્બામાં, ઠાઠિયામાં. ચિલ્લર પાર્ટી બેઠી છે ઠાઠિયામાં, છેલ્લા ડબ્બામાં. ગઢડા બોટાદ જાય છે, જો જાય. મસ્ત મજાના કુક્કા, છોકરાની મોજ હો. દડાને મારવાનો, ઠેકડા મારવાના હો ભાઈ. પપુડા મેળાના પપુડા, મેળાના પપુડા. મેળો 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 મેળો. હાલો, રમકડા વાળી લાયન આવી છે અને આ બાજુ નાખે છે રીંગુ. નો આવ્યું, રહી ગયું. આબુ છે. 50 રૂપિયા, 100 રૂપિયા, 40 રૂપિયા ઇનામ. નાખ્યું છે. રીંગુ નાખે છે ભાઈઓ, જો બધા રીંગુમાં વ્યસ્ત છે, રીંગુ નાખવામાં. મંદીમાં માણસો ઓછું દેખાય છે તો મેળામાં ખરીદી ઓછી છે. દિવસે માણસો હોય છે, અત્યારે ઓછું છે રાત્રિના સમયમાં. નહીં બોલું? તને આવડે બોલતા? નહીં? હું લેવા આવ્યા અહીંયા? હું લેવા આવ્યા? લેઝર લાઈટ લેવા આવ્યા? તો બોલો, મેળામાં લેઝર લાઈટ, બીજું કઈ? સગડોળમાં ન બેઠા? લ્યો, બેસી જવાનું હોય. બીક લાગે? દડા અરે રમત કરે ભાઈ, દડા વેચવા વાળા. દરરોજનું કામ રહ્યું ને ભાઈ. ફેરવો ફેરવો. હા હા હા, જો મજબૂતી હો ભાઈ દડાઈની જો. વાહ ભાઈ વાહ, કરામત કરે છે.
જાયમો મેળો, જાયમો. ગઢપુર મેળો, ગઢપુર મેળો. બ્રેક ડાન્સમાં કેટલી ટ્રાફિક છે ભાઈ, જો. પપુડા વાળો નીકળ્યો, કાંઈ સંભળાણું નહીં. બ્રેક ડાન્સમાં ફૂલ ટ્રાફિક ભાઈ, જો. ચાલુ નીચો નહીં, કેટલા લાઈનમાં ઊભા છે. ટ્રાફિક વધતું જાય છે. મેળો જામી ગયો છે હવે. હજી આવતું જાય પબ્લિક. હા, મેળો પૂરો થયો, ટ્રાફિક વધી ગયું ભાઈ. રોડ ઉપર જો બસ હલવાઈ ગઈ છે. હવે પબ્લિક જ એટલું બધું થઈ ગયું છે ને કે હાલે એમ કાંઈ છે જ નહીં. ઓ મેળામાં ફૂલ ટ્રાફિક, મેળો થઈ ગયો બંધ. સગડોળ બગડોળ હોડકા બોડકા બધું બંધ થઈ ગયું છે. બધા ઘર બાજુ જવા નીકળી ગયા છે જો, અને ફૂલ પબ્લિક થઈ ગયું છે, ફૂલ ટ્રાફિક. હાલો, ફૂલ ટ્રાફિક. ગઢડાના ફેમસ ઢોકળા હો ભાઈ, ફૂલ ગરાગી ગઢડાના ફેમસ ઢોકળા. ચલો, મેળો ભાગ્યો ઘરે. હાલો, મેળો વિકાણો. ચશ્મા, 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 ચશ્મા. ચલો, મેળો ભાગ્યો, મેળો ભાગ્યો, મેળો ભાગ્યો. આના 150, 250 વાળાના 150, 150 રૂપિયા. ગઢડાનો મેળો વિખાણો, ગઢપુરનો મેળો વિખાણો. મોટા ખટારા, મોટા ખટારા, મોટા ખટારા. ઓ બંદૂકો, જેસીબી. ભાગ્યું, કોઈ નથી ભાગ્યું, કોઈ નથી ભાગ્યું. બધા ભાગ્યા, ઘરે ભાગ્યા. હાલો, આપણે આવી ગયા પાર્કિંગમાં, પાર્કિંગમાં આવી ગયા. ભાઈ, જો મેળા છે, માણસો ઘર બાજુ નીકળી ગયા છે ને ધૂળ ઉડે નકરી. ગઢડાનો મેળો પૂરો, અગિયારસનો મેળો આપણે કરી લીધો, બહુ મજા આવી, બહુ ટ્રાફિક થઈ ગયું હતું, ભાગ્યા ઘરે. હવે તો આપણે આવી ગયા છીએ પાર્કિંગમાં અને હવે આપણે ગાડી બાડી લઈને જઈએ છીએ ઉગેમડી સીધા. તો જો તમને વિડીયો ગમી ગયો હોય તો લાઈક, બાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. મળીશું નવા વિડીયો, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.